નમસ્કાર. ચાલો આજે વાત કરીએ ભારતના દરિયા કિનારાના એ વીર રક્ષકોની, જેઓ દિવસ રાત આપણી સમુદ્રી સીમાઓની રખેવાળી કરે છે. આવો, ભારતીય તટરક્ષક દળની આ આખી સફરને આપણે નજીકથી સમજીએ. તો ચાલો, શરૂઆત જ એક સવાલથી કરીએ. એક ફેબ્રુઆરી, આ તારીખ ભારત માટે આટલી ખાસ કેમ ગણાય છે? આનું મહત્વ સીધું જ આપણા દેશની સુરક્ષા સાથે જોડાયેલું છે. જી હા, આ દિવસ છે ભારતીય તટરક્ષક દળ દિવસ. આ એ દિવસ છે જ્યારે આપણે એ જવાનોના સાહસ અને સમર્પણને યાદ કરીએ છીએ, જેઓ સતત સમુદ્રમાં આપણી ઢાલ બનીને ઊભા રહે છે. એટલે આ માત્ર એક દિવસ નથી, પણ આપણા સૌ માટે ગૌરવ અને ઉજવણીનો એક મોટો અવસર છે. અને હા, આ દળ સાથે એક ખૂબ જ ખાસ ઉજવણી પણ જોડાયેલી છે. આ પચાસનો આંકડો, આ કંઈ જેવો તેવો આંકડો નથી, કારણ કે આવનારા એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ ભારતીય તટરક્ષક દળ પોતાની સ્થાપનાના પચાસ વર્ષ પૂરા કરશે. મતલબ કે પોતાની સુવર્ણ જયંતિ, ગોલ્ડન જુબિલીની ઉજવણી કરશે. વિચાર તો કરો, એ ખરેખર એક ઐતિહાસિક ક્ષણ હશે. પણ સવાલ એ છે કે આખરે આ રક્ષકો છે કોણ? એમનો ઇતિહાસ શું છે? ચાલો, આ બહાદુર દળની ઓળખ અને તેની સ્થાપના વિશે થોડું ઊંડાણપૂર્વક જાણીએ. અહીં બે તારીખો ખૂબ જ મહત્વની છે. પહેલી, એક ફેબ્રુઆરી ઓગણીસો સિત્યોતેર. આ દિવસે ભારતીય તટરક્ષક દળની ઔપચારિક રીતે સ્થાપના થઈ અને પછી એને કાયદાકીય શક્તિ આપવા માટે અઢાર ઓગસ્ટ ઓગણીસો ઇઠ્યોતેરના રોજ આપણી સંસદે કોસ્ટગાર્ડ એક્ટ પસાર કર્યો. બસ, ત્યારથી આ દળને સમુદ્રમાં કાયદો લાગુ કરવાની અને પોતાની ફરજો બજાવવાની તમામ સત્તાઓ મળી ગઈ. દરેક મહાન સંસ્થાનું એક સૂત્ર હોય છે, જે એની ઓળખ હોય છે. ભારતીય તટરક્ષક દળનું સૂત્ર છે વયમ રક્ષામહ. આ એક સંસ્કૃત વાક્ય છે અને એનો અર્થ એટલો ગહન અને સ્પષ્ટ છે, અમે રક્ષા કરીએ છીએ. બસ, આ બે શબ્દોમાં જ એમના આખા કામનો સાર આવી જાય છે. અને આ દળ કેટલું મોટું અને સક્ષમ છે એનો અંદાજ આ આંકડા પરથી લગાવી શકાય છે. આપણું ભારતીય તટરક્ષક દળ એ વિશ્વનું ચોથું સૌથી મોટું તટરક્ષક દળ છે. ચોથું! આ ખરેખર આપણા બધા માટે ખૂબ જ ગર્વની વાત છે. હવે એમનું કદ જેટલું મોટું છે, એટલી જ મોટી અને વિશાળ એમની જવાબદારીઓ પણ છે. તો ચાલો, હવે એમના મિશન અને એમના કાર્યો પર એક નજર કરીએ. સાડા સાત હજાર કિલોમીટર! આ છે ભારતના દરિયા કિનારાની કુલ લંબાઈ. જરા વિચારો, આટલા વિશાળ દરિયાકાંઠાની સુરક્ષા કરવાની જવાબદારી ભારતીય તટરક્ષક દળના ખભા પર છે. આ કોઈ નાનું કામ તો બિલકુલ નથી.
એમની મુખ્ય ફરજોમાં ખાલી દરિયા કિનારાની સુરક્ષા જ નથી આવતી. એમના કામ ઘણા છે, જેમ કે સમુદ્રમાં થતી દાણચોરી જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને રોકવી, કોઈ તોફાન કે આફતમાં ફસાયેલા માછીમારોને મદદ પહોંચાડવી અને હા, આપણા સમુદ્રી પર્યાવરણને પ્રદૂષણથી બચાવવું. એટલે એમનું કાર્ય ખરેખર બહુ જ વ્યાપક છે. હવે આ આખી રાષ્ટ્રીય વાતને આપણે જરા સ્થાનિક, એટલે કે આપણા ગુજરાતના સંદર્ભમાં જોઈએ, કારણ કે ગુજરાત તો તટરક્ષક દળ માટે એકદમ મુખ્ય મોરચો ગણાય છે. તો અહીં એક બીજો સવાલ આવે છે, ભારતના કયા રાજ્યનો દરિયા કિનારો સૌથી લાંબો છે? આનો જવાબ સીધો જ ગુજરાત સાથે જોડાયેલો છે. અને જવાબ છે ગુજરાત. જી હા, ભારતનો સૌથી લાંબો દરિયા કિનારો આપણી પાસે, ગુજરાત પાસે છે. અને બસ આ જ કારણે અહીં ભારતીય તટરક્ષક દળની ભૂમિકા અત્યંત નિર્ણાયક અને ખૂબ જ મહત્વપૂર્ણ બની જાય છે. ગુજરાતમાં એમની હાજરી એકદમ મજબૂત છે. રાજ્યનું મુખ્ય મથક, એટલે કે હેડક્વાર્ટર, ગાંધીનગરમાં છે. આ ઉપરાંત પોરબંદર, ઓખા, જખૌ અને વેરાવળ જેવા જે સંવેદનશીલ દરિયાઈ વિસ્તારો છે ને, ત્યાં એમના મહત્વના સ્ટેશનો આવેલા છે, જે ચોવીસે કલાક રાજ્યની સુરક્ષા સુનિશ્ચિત કરે છે. અને અંતે ફરી એકવાર એ જ સૂત્ર પર પાછા ફરીએ, વયમ રક્ષામહ, અમે રક્ષા કરીએ છીએ. આ માત્ર શબ્દો નથી, પણ એમની પ્રતિબદ્ધતા છે, એમનું વચન છે અને એમની સાચી ઓળખ છે. તો હવે પછી જ્યારે પણ કોઈ શાંત અને સુંદર સમુદ્રનો આનંદ માણે, ત્યારે એક ક્ષણ માટે વિચારવા જેવો પ્રશ્ન એ છે કે આપણી આ સુરક્ષા પાછળ કોણ અડગ ઊભું છે? એ છે ભારતીય તટરક્ષક દળના આપણા વીર જવાનો.